નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. લોકસભા મત વિસ્તારમાં સમાવેશ સંતરામપુર વિધાનસભાના કડાણા તાલુકાના ડીટવાસ ગામે પૂર્વ ડેપ્યુટી સરપંચ લક્ષ્મણભાઈ ભુરાભાઈ અને અર્જન ભગતના નિવાસસ્થાને લીંબડીના મુવાડા ફળિયા ખાતે લોકસભા 2024ને ચૂંટણીને અનુલક્ષી સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું. આ બેઠકમાં સંતરામપુર તાલુકા પંચાયતના પ્રમુખ હરીશભાઈ વળવાઈ, પોપટભાઈ, અજયભાઈ બાપુ, ભૂપતભાઈ, પર્વતભાઈ ડામોર, કડાણા તાલુકા પંચાયતના પ્રમુખ, કડાણા તાલુકાના પ્રમુખ, સરપંચશ્રીઓ, પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બહેનોનું શાસન આવ્યું 50 નથી, હાફને કે હાફ જશે, પછી પાછો આવે. હા, આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકાના પ્રમુખ હીરા આપણા હરીશ, ધન્યવાદ. તો આજે આમ તો અમારા બૂથની એક શુભેચ્છા મુલાકાત, ભૂરીના મુવાડા, લીમજીના મુવાડા. આજનો દિવસ તો મારો ફ્રી હતો, એટલે મેં કીધું કે અર્જન ભગતને ત્યાં હું રાઉન્ડ મારવા આવવાનો છું. એટલે હવારમાં એમને વાત કરી, પણ એમને તો આ આખો માંડવો બધો સજાવીને. ચલો ચલો, બધા બધા દીકરા દાદા, હીરા કાકા દીકરા, ચલો બેનો બધે. આનાને પાછી 4 તારીખે પરીક્ષા હે. આનાને 4 તારીખે પરીક્ષા, બધાને પરીક્ષા શરૂ થાય. પરીક્ષા પર હાલો, બધા ભણવાનું કરો બધા બહેનો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.